टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફિલ્મી પડદા પર સંઘર્ષની કહાનીઓને ખૂબ જ જોવામાં આવે છે. ફિલ્મોમાં નાયક કે નાયિકા પોતાની લડાઈ લડે છે. તેના સંઘર્ષની યાત્રામાં દર્શકો પોતાના સંઘર્ષનું પ્રતિબિંબ જોતા હોય છે. આજે આવી ફિલ્મો વાતો કરવાનું કારણ હમણાં આવી રહેલી એક નવી ફિલ્મ છે. સુપર્ણ વર્મા દ્વારા ડિરેક્ટ કરવામાં આવેલી હિન્દી ફિલ્મ હકની આ વાત છે. આ ફિલ્મમાં ઇન્દોરની મહિલા શાહબાનોની વાત કરવામાં આવી છે. આ ફિલ્મ સત્ય ઘટના પર આધારિત છે. એનું ટ્રેલર અને કહાની જોતા લાગે કે એમાં સત્ય ઘટનાઓને રજૂ કરવાની કોશિશ કરવામાં આવી છે. શાહબાનો સાહસી મહિલા હતી. તેમણે પુરુષ પ્રધાન માનસિકતા સામે બંડ પોકાર્યો હતો. પોતાના અધિકારો માટે ખૂબ જ લડત લડી હતી. એટલે સ્વાભાવિક રીતે તેના દીકરા કે દીકરીને તેનાથી ગર્વ થવો જોઈએ. શાહબાનોનું જીવન મોટા પડદા પર રજૂ થવાનું હોય તો તેમણે ખુશ થવું જોઈએ. જોકે હકીકતમાં એમ નથી. દીકરી આ ફિલ્મની વિરુદ્ધ મધ્યપ્રદેશ હાઈકોર્ટ ગઈ છે. પોતાની અરજીમાં તેણે માંગણી કરી છે કે આ ફિલ્મની રિલીઝ પર સ્ટે મૂકવામાં આવે. અમે તમને શાહબાનોના સાહસ વિશે વાત કરી. આ ફિલ્મમાં તેમની જ વાત છે, એટલે જ સૌથી પહેલાં તો તેમના વિશે તમારે જાણવું પડે. હકીકત એ છે કે સુપ્રીમ કોર્ટે ઘણા સમય પહેલાં શાહબાનોના કેસમાં ચુકાદો આપીને યુસીસી માટેનો એક આધાર તૈયાર કરી દીધો હતો. કેસની વાત કરીએ તો શાહબાનોના પતિએ તેમને ટ્રિપલ તલાક આપ્યા હતા. એટલે 62 વર્ષના શાહબાનોએ ભરણ પોષણ માટે ઇન્દોરની અદાલતમાં અરજી કરી હતી. અહીંથી આ કેસ હાઈકોર્ટ અને આખરે સુપ્રીમ કોર્ટ પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં 5 જજોની બેન્ચે ઐતિહાસિક ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટે શાહબાનોના પતિને આદેશ આપ્યો કે ભરણ પોષણ તો આપવું જ પડશે. આ ચુકાદો એટલા માટે ઐતિહાસિક છે કે એ ધર્મ આધારિત પર્સનલ લોથી વિરુદ્ધ હતો, કેમ કે શાહબાનોના પતિએ પહેલાં જ મુસ્લિમ પર્સનલ લો મુજબ રકમ આપી દીધી હતી. શાહબાનોના કેસમાં એ રકમ સાવ મામૂલી હતી. પહેલી વખત અદાલતે મુસ્લિમ પર્સનલ લોના બદલે બંધારણ મુજબ મહિલાને ભરણપોષણની રકમ અપાવી હતી. સ્વાભાવિક રીતે વિરોધ તો થવાનો જ હતો. મુસ્લિમ પુરુષો વિરોધ કરવા લાગ્યા. મુસ્લિમ પુરુષોને લાગ્યું કે જો તેઓ ટ્રિપલ તલાક આપશે તો તેમણે પણ ભરણપોષણ આપવું પડશે. હવે એક વાત સમજીએ કે સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો વાસ્તવમાં યુનિફોર્મ સિવિલ કોડ લાવવા માટેનો એક આધાર બની શક્યો હતો, પણ એ સમયની રાજીવ ગાંધી સરકારે તો એનાથી વિપરીત કર્યું. રાજીવ ગાંધી મુસ્લિમ પુરુષોની નારાજગીથી ડરી ગયા. તેમણે મુસ્લિમ પુરુષોને ખુશ કરવાનું નક્કી કર્યું અને સુપ્રીમ કોર્ટના ચુકાદાને જ આખે આખો ઉથલાવી દીધો.
હવે તમને સવાલ થશે કે સુપ્રીમ કોર્ટના ચુકાદાને કેવી રીતે અને કોણ ઉથલાવી શકે? રાજીવ ગાંધી એના માટે કાયદો લાવ્યા હતા. એ વખતે તેઓ પીએમ હતા. બસ અહીંથી દેશમાં મુસ્લિમ તુષ્ટિકરણ અને ધર્મ આધારિત રાજકારણની શરૂઆત થઈ હતી. એ પછી જનસંઘ અને બાદમાં બીજેપી યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે દેશમાં તમામ લોકો માટે સમાન કાયદાની માંગણી કરવા લાગ્યું હતું. હવે ફરી આ સમગ્ર લડાઈ પર આધારિત ફિલ્મ વિશે વાત કરીશું. શાહબાનોની દીકરી સિદ્દીકા બેગમ ખાને કહ્યું કે આ ફિલ્મ બનાવવા માટે તેમની પાસેથી પરમિશન મેળવવામાં આવી જ નથી. સામાન્ય રીતે ફિલ્મના નિર્માતાઓ મંજૂરી મેળવતા જ હોય છે, એટલે સિદ્દીકાની માંગણી સામે અમને વાંધો જ નથી. કદાચ આ ફિલ્મના નિર્માતાઓ તરફથી ચૂક રહી ગઈ હશે. જોકે એના પછી શાહબાનોની દીકરીએ જે વાત કરી એ ખરેખર વાંધાજનક છે. શાહબાનોની દીકરીએ કહ્યું કે આ ફિલ્મથી અમારી પ્રતિષ્ઠા અને ગરિમાને અસર થશે. શાહબાનોએ સાહસી લડાઈ લડી હતી, એટલે તેમની વાત ફિલ્મી પડદા પર રજૂ કરવામાં આવે તો સ્વાભાવિક રીતે તેની દીકરી તરીકે સિદ્દીકાને ગર્વ થવો જોઈએ. કદાચ સિદ્દીકાને મુસ્લિમ પુરુષો તરફથી વિરોધનો ડર હશે. એ સમયે શાહબાનોનો અનેક મુસ્લિમ પુરુષોએ વિરોધ કર્યો હતો. વાત મુસ્લિમ મહિલાઓના હકની છે તો પીએમ મોદીએ એના વિશે ચિંતા વ્યક્ત કરી હતી, એટલે જ ટ્રિપલ તલાકની વિરુદ્ધ બિલ લાવવામાં આવ્યો હતો. આ બિલ કાયદો બન્યા બાદ મુસ્લિમ મહિલાઓના અધિકારોનું રક્ષણ થયું છે. જોકે હજુ મુસ્લિમ મહિલાઓની આ લડાઈનો અંત આવ્યો જ નથી. કેટલાક લોકોએ છટકબારી પણ શોધી લીધી છે. હવે અમે એના વિશે વાત કરીશું. ખુતબા એક ઇસ્લામિક ઉપદેશ હોય છે. સામાન્ય રીતે મુસ્લિમ મેરેજ વખતે તેને વાંચવામાં આવે છે. જો કે હૈદરાબાદમાં છેતરપિંડી મામલે એનો ઉપયોગ કરવામાં આવે છે. છોકરાનો પરિવાર કોઈ કાઝી અને નિકાહનામા વિના મેરેજ કરાવી લે. બે સાક્ષી હોય છે અને થોડા ઘણા રિવાજનું પાલન થાય છે. બસ આટલાથી જ લગ્ન થઈ જાય. આ લગ્ન નામના જ હોય છે, કાયદાની રીતે માન્ય નથી હોતા, કેમ કે એનો કોઈ રેકોર્ડ જ નથી હોતો. જો બાદમાં પતિ પત્નીને છોડીને દે તો તેની પાસે કોઈ જ પુરાવો રહેતો નથી કે તેના ક્યારે લગ્ન કરવામાં આવ્યા હતા કે નહીં. મુસ્લિમ મહિલાઓએ હલાલા જેવી પ્રક્રિયામાંથી પણ પસાર થવું પડે છે. હલાલા એટલે કે જો કોઈ પુરુષે મહિલાને તલાક આપી દીધા હોય તો તે પુરુષ એ જ મહિલા સાથે ફરી ત્યાં સુધી લગ્ન ન કરી શકે જ્યાં સુધી એ મહિલા કોઈ બીજા પુરુષ સાથે લગ્ન કરીને તલાક ના લે. મહિલાના બીજા લગ્ન નિકાહ હલાલા કહેવામાં આવે છે. આ પ્રથાની આડમાં ઘણી વખત મહિલાઓના જબરજસ્તી બીજા લગ્ન કરાવવામાં આવે છે. એ રીતે તેમના પર દુષ્કર્મ કરવામાં આવે છે. મુસ્લિમ મહિલાઓને તમામ હકો આપવા માટે યુસીસીનો અમલ કરવો જરૂરી છે. જો કે મુસ્લિમ મહિલાઓ કેટલાક ગણ્યા ગાંઠા મુસ્લિમ ધાર્મિક નેતાઓની વાતોથી ગેરમાર્ગે દોરાઈને યુસીસીનો વિરોધ ન કરે એ ખૂબ જરૂરી છે. તેમણે તો પોતાના હક માટે યુસીસીને સપોર્ટ આપવો જોઈએ.